નમસ્કાર. જ્યારે મહાન ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું ત્યારે આખા ભારતમાં જાણે એક શૂન્યાવકાશ સર્જાયો હતો. ચારે બાજુ અરાજકતાનો માહોલ. પણ આવા જ અંધકારમાંથી બે મહાન શક્તિઓનો ઉદય થયો. બે યોદ્ધાઓ જેમની ટક્કર એ તો ઇતિહાસ લખવાની હતી.
તો પછી સવાલ એ થાય કે જ્યારે બે મહાન મહત્વાકાંક્ષી સમ્રાટોની નજર એક જ નિયતિ પર હોય ત્યારે શું થાય છે? આ જ છે આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો. ચાલો આની ઊંડાણમાં જઈએ.
ચાલો તો આપણી વાર્તાની શરૂઆત કરીએ ઉત્તરના મહાન સમ્રાટ હર્ષવર્ધનથી. એમની કહાણી છે ને, એ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટથી કમ નથી. કર્તવ્ય, બેનનો બચાવ, ભાઈનો બદલો, બધું જ છે એમાં.
હર્ષની કહાણીની શરૂઆત જ આમ તો દુર્ઘટનાઓથી ભરેલી છે. જરા વિચારો, ફક્ત સોળ વર્ષની ઉંમર, પિતાનું અવસાન થયું અને માથે આવી ગઈ થાણેશ્વરના સિંહાસનની જવાબદારી. અને એટલું ઓછું હોય એમ એમના મોટા ભાઈ રાજ્યવર્ધનની હત્યા કરવામાં આવી. એટલે હર્ષે પ્રતિજ્ઞા લીધી, બદલો લેવાની. અને એટલું જ નહીં, પોતાની બહેન રાજ્યશ્રી, જેનું અપહરણ થયું હતું, એને વિંધ્યના જંગલોમાંથી બચાવીને પાછા લાવ્યા. આ બધી જ મુશ્કેલીઓમાંથી પાર ઉતરીને એમણે થાણેશ્વર અને કન્નૌજ આ બે રાજ્યોને એક કર્યા અને ઉત્તર ભારતમાં એક વિશાળ સામ્રાજ્યનો પાયો નાખ્યો.
પણ હર્ષની ઓળખ માત્ર એક યોદ્ધા તરીકેની નહોતી. એ તલવારના જેટલા ધની હતા એટલા જ કલમના પણ હતા. એમણે કળા અને જ્ઞાનને ખૂબ પ્રોત્સાહન આપ્યું. વિચાર તો કરો, નાલંદા જેવી મહાન યુનિવર્સિટીના સંચાલન માટે સો ગામોની આવક દાનમાં આપી દીધી હતી. અને એ પોતે પણ એક લેખક હતા. એમના ત્રણ પ્રખ્યાત નાટકો છે નાગાનંદ, રત્નાવલી અને પ્રિયદર્શિકા. અને હા, પ્રખ્યાત ચીની પ્રવાસી Hiuen Tsang પણ એમના જ સમયમાં આવ્યા હતા અને એમણે હર્ષના સામ્રાજ્યની સમૃદ્ધિના ખૂબ વખાણ કર્યા છે.
તો આ હતી ઉત્તરની વાત. હવે ચાલો નજર કરીએ દક્ષિણ તરફ, કારણ કે અહીં પણ ચાલુક્ય વંશમાં એક એવી શક્તિનો ઉદય થઈ રહ્યો હતો જેને રોકવી લગભગ અશક્ય હતી, અને એ હતા પુલકેશી દ્વિતીય. પુલકેશીએ દક્ષિણના અનેક રાજ્યોને જીતીને એક એવું બિરુદ મેળવ્યું જે એમની તાકાત બતાવતું હતું, દક્ષિણાપથ સ્વામી, જેનો અર્થ થાય છે દક્ષિણના માર્ગનો સ્વામી. અને આ ખાલી એક ઉપાધિ નહોતી, આ તો આખા દક્ષિણ ભારતમાં એમના એકચક્રી શાસનની જાહેરાત હતી.
પુલકેશીની સૈન્ય કુશળતા ગજબની હતી. એમના નેતૃત્વમાં ચાલુક્ય સામ્રાજ્યનો વિસ્તાર વીજળી વેગે થયો. ચારે બાજુ એમની કીર્તિ ફેલાઈ ગઈ. એટલે હવે એ સ્પષ્ટ હતું કે ઉત્તર અને દક્ષિણની આ બે મહાસત્તાઓ, એમના વચ્ચે ટક્કર તો થવાની જ હતી.
અને આખરે એ ઘડી આવી જ ગઈ. સ્થળ હતું નર્મદા નદીનો કિનારો, એક એવી જગ્યા જ્યાં ઉત્તર અને દક્ષિણ બે સામ્રાજ્યોની સરહદો ભેગી થતી હતી.
અહીં એક મહાયુદ્ધ થવાનું હતું. નર્મદાના કિનારે દ્રશ્ય કેવું હશે, જરા કલ્પના તો કરો. એક તરફ ઉત્તરના સમ્રાટ હર્ષની વિશાળ ગજસેના, એટલે કે હાથીઓની ફૌજ, તો બીજી તરફ દક્ષિણના સ્વામી પુલકેશીના અત્યંત સ્ફૂર્તિલા ઘોડેસવારો. આ માત્ર બે સેનાઓની ટક્કર નહોતી, આ તો એ નક્કી થવાનું હતું કે ભારતનું ભવિષ્ય કોણ લખશે. અને એ યુદ્ધનું પરિણામ આવ્યું, અને એ પરિણામ ખૂબ જ સ્પષ્ટ હતું. પુલકેશી દ્વિતીયે સમ્રાટ હર્ષવર્ધનના દક્ષિણ તરફ આગળ વધવાના અભિયાન પર પૂર્ણ વિરામ મૂકી દીધો. એમણે હર્ષની સેનાને નર્મદા પાર કરવા જ ન દીધી. આ યુદ્ધ પછી રાજકીય નકશો એકદમ સ્પષ્ટ થઈ ગયો. નર્મદા નદી એ જાણે કે એક અતૂટ સરહદ બની ગઈ. હર્ષ ઉત્તરના સમ્રાટ અને પુલકેશી દક્ષિણના. અને આ જે સરહદ બનીને એણે આવનારી ઘણી સદીઓ સુધી ઉત્તર અને દક્ષિણ ભારતના રાજકીય અને સાંસ્કૃતિક રસ્તાઓને અલગ પાડી દીધા. પણ આ શાસકોની ઓળખ માત્ર યુદ્ધોથી નથી. ચાલો હવે યુદ્ધના મેદાનથી થોડા દૂર જઈએ અને એમના સાંસ્કૃતિક વારસા પર એક નજર કરીએ. એમણે પથ્થરો અને ગ્રંથોમાં શું છોડ્યું છે એ જોઈએ. યુદ્ધના મેદાનમાં ભલે તેઓ દુશ્મન હતા, પણ કળા અને સંસ્કૃતિના ક્ષેત્રે બંને પોતપોતાની રીતે અમૂલ્ય યોગદાન આપ્યું. ઉત્તરમાં હર્ષવર્ધને કન્નૌજમાં મોટી ધર્મસભાઓ ભરી બૌદ્ધ ધર્મ અને સાહિત્યને ખૂબ આશ્રય આપ્યો, તો બીજી તરફ દક્ષિણમાં પુલકેશીએ ચાલુક્ય શૈલીના ભવ્ય મંદિરો બનાવડાવ્યા અને એની ખાસિયત એ હતી કે એમાં ઉત્તર અને દક્ષિણ બંને સ્થાપત્ય શૈલીઓનો અદ્ભુત સમન્વય જોવા મળતો હતો. પણ એ સમયનો ઇતિહાસ માત્ર હર્ષ અને પુલકેશી પૂરતો સીમિત ન હતો. જ્યારે આ બે શક્તિઓ એકબીજા સાથે ટકરાઈ રહી હતી, ત્યારે દક્ષિણમાં જ એક ત્રીજી મોટી સત્તા પણ આકાર લઈ રહી હતી, અને એ હતા કાંચીપુરમના પલ્લવો. પલ્લવોની રાજધાની હતી કાંચીપુરમ, અને એમની કલા, ખાસ કરીને સ્થાપત્ય કલા, એ તો અજોડ હતી. એમણે પથ્થરોને કોતરીને જે મંદિરો બનાવ્યા એ જોઈને એવું લાગે જાણે પથ્થરમાં કવિતા લખી હોય. કાંચીનું કૈલાસનાથ મંદિર હોય કે પછી મહાબલીપુરમના એક જ પથ્થરમાંથી બનેલા રથ મંદિરો, આજે પણ એમની કલાકારીનો કોઈ જવાબ નથી. તો હવે આપણે અંત તરફ આવી રહ્યા છીએ. સવાલ એ છે કે આ બે ટાઇટન્સ, આ બે મહાન સમ્રાટો, એમનો વારસો શું છે? ઇતિહાસ આખરે એમને કઈ રીતે યાદ રાખે છે? આખી વાતનો સાર કદાચ એ છે કે એક યુદ્ધે ભલે એમની રાજકીય સરહદો નક્કી કરી દીધી હોય, પણ એમનો સાંસ્કૃતિક અને રાજકીય વારસાએ તો આખા ઉપખંડના ભવિષ્ય પર પોતાની છાપ છોડી. નર્મદાનું યુદ્ધ તો એક ઘટના હતી, પણ એમનો પ્રભાવ તો સદીઓ સુધી રહ્યો. અને અહીંયા આ વિશ્લેષણના અંતે એક સવાલ મનમાં જરૂર આવે છે. વારસાની લડાઈમાં ખરેખર કોણ જીત્યું? એક તરફ હતા હર્ષ, જેમણે જ્ઞાન અને સાહિત્યનો વારસો આપ્યો, અને બીજી તરફ હતા પુલકેશી, જેમણે દક્ષિણમાં એક અતૂટ સામ્રાજ્યનો પાયો નાખ્યો. આનો જવાબ શું હોઈ શકે એ વિચારવા જેવું છે.